એને મને કહ્યું તું કે રેલી ચાલુ થાય ત્યારે ન્યા જઈને જોજો, રોડ પર હાલવાની જગ્યા જોવા નહીં મળે. પોલીસ મિત્રોને પણ કહીએ છીએ કે ભ્રષ્ટ ભાજપનો હાથો બનીને ખૂબ કામ કરી લીધું. હવે જનતાનો પ્રેમ કોની સાથે છે? જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈને કહું છું, તમારી આખી ભજન મંડળી ભાજપની લઈને આવો. એવું કહેતા હતા ચૈતર તોફાની છે. હું તો એ કહું છું, અમારા ચૈતરભાઈએ ગ્લાસ માર્યો નથી ને માર્યો હોય તો માથું ફોડી નાખે. ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે, બાકી ચૈતરભાઈએ માર્યો હોય ગ્લાસને કોઈ માથું ઝુકાવી શકે? વાત એ છે કે ચૈતરભાઈને તોફાની ચિતરનારા લોકોને કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંસનું મોત એના હાથે લખાયેલું હતું. આજે ચૈતરભાઈને જેલમાં પૂરી દીધા. એવું સમજે છે કે ચૈતરભાઈને જેલમાં પૂરવાથી અહીંયા જે ક્રાંતિ સ્વયંભૂ ઉઠી છે આ ક્રાંતિને દબાવી દઈશું. આજે ભ્રષ્ટ ભાજપના નેતાઓને કહીએ છીએ કે ક્રાંતિ આ માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી સીમિત નહીં રહે. આવનાર સમયમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ ચૈતરભાઈના સમર્થનમાં સંમેલનો જોવા મળશે. બીજી એક મહત્વની વાત કે ચૈતરભાઈને કેદ કરનારા લોકોને કહીએ છીએ, ચૈતર એક વિચાર છે, વિચાર કોઈના બાપથી કેદ થઈ શકતો નથી. chaitar vasava વિચાર છે અને ચૈતર વસાવાએ આ વિસ્તારમાં એ બીજ રોપ્યા છે કે ગામડે ગામડેથી સેંકડો chaitar vasava પેદા થયા છે. ટીવી મીડિયાના મિત્રો આવ્યા હોય તેને કહીએ છીએ કે પાંત્રીસ વર્ષના યુવાન માટે જે લોકોનો પ્રેમ છે, આ પ્રેમ કોને કહેવાય? ચૈતરભાઈએ આ વિસ્તારમાં શું કામ કર્યું છે? ચૈતરભાઈની લોક ચાહના શું છે? એક વખત ગુજરાત અને દિલ્હીમાં બેઠેલા ચંગુ મંગુને દેખાડવાના પણ પ્રયત્ન કરે. તાકાત હોય તો કેમેરા ફેરવો. જ્યાં સુધી તમારો કેમેરો જ્યાં સુધી કવર કરી શકશે ત્યાં સુધી માણસો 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 દેખાય છે. ગઈકાલે ગઈકાલે તમારા વિસ્તારના સાંસદ, મેં પૂછ્યું કે તમે કેટલું ભણ્યા છો? કાયદાઓ સમજાવતા હતા, ચૈતરભાઈ શું કરવું જોઈએ એ સમજાવતા. મેં પૂછ્યું કે તમે કેટલું ભણ્યા છો? તો કે હું તો અંગૂઠા સાપ છું.
એ લોકો આવીને આપણને શીખવશે. આજે મહત્વની વાત એ છે કે જેવી રીતે કૃષ્ણનો ડર કંસને હતો, ભવિષ્યવાણી કરનાર જ્યોતિષે કહ્યું હતું કે કંસનું મોત કૃષ્ણના હાથે લખાયેલું છે. ભ્રષ્ટ ભાજપની ભવિષ્યવાણી થઈ ચૂકી છે, એનું મોત આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના હાથે લખાયેલું છે. અને જે પોલીસ કર્મીઓ જે પોલીસ કર્મીઓ ભારતીય જનતા પાર્ટીનો હાથો બનીને કામ કરે છે એને પણ કહીએ છીએ, દત્તક બની જવાના પ્રયત્ન ન કરતા. આદિવાસી સમાજ ક્યારેય સાખી નહીં લે. જે અંગ્રેજોથી દબાયા નથી, જે ક્યારેય કોઈની તાકાતથી દબાયા નથી, કોઈ તાનાશાહોની સામે દબાયા નથી, જેને પોતાનું માથું કપાઈ જવાનું પસંદ કર્યું છે, માથું ઝુકાવવાનું પસંદ કર્યું નથી. આજે એ આદિવાસી સમાજને દબાવવા નીકળેલા લોકોને કહીએ છીએ કે આદિવાસી સમાજ અને ચૈતર વસાવા વસાવાની પડખે આમ આદમી પાર્ટીનું નેતૃત્વ છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ કેજરીવાલજી છે, ભગવંત માનજી છે, અને અહીંયા બેઠેલું નેતૃત્વ તો સાથે છે, પણ ડેડિયાપાડા આસપાસમાંથી, ભરૂચમાંથી, રાજપીપળામાંથી આવેલા લોકો હજારોની સંખ્યામાં આજે ચૈતરભાઈની સાથે ઊભા છે. હવે એક બીજી વાત પણ પોલીસ પ્રશાસનને આજે કરી દઉં કે ચૈતરભાઈ, આમ તો વરસાદ આવશે પણ કોઈએ હલવાનું નથી. મારી વાત સાથે સહમત છો? ગમે એટલો વરસાદ આવે પગ બદલવાનો નથી, સહમત છો? લડાઈ લાંબી છે. આપણો ભાઈ જેલમાં બેઠો બેઠો આજ રાજી થતો હશે કે જેના માટે લડ્યો છું એ લોકો માટે જીવ જતો રહેતો પણ કુરબાન છે. આજે આપણા ભાઈને જેલમાં બેઠા બેઠા આનંદ થતો હશે કે જે લોકો માટે મેં મારી યુવાની ઘસી નાખી છે, જે લોકો માટે જીવ રેડી દેવાની તૈયારી સાથે નીકળ્યો છું, આજે એ લોકો મને ને મારા પરિવારને એકલો નહીં પડવા દે, આજે ખાતરી આપી છે તમે. હવે છેલ્લી વાત એ કે ચૈતરભાઈ હાઈકોર્ટમાં, એટલે કે નામદાર હાઈકોર્ટમાં ચૈતરભાઈના જામીન મૂકવામાં આવ્યા, એટલે સરકાર તરફથી જે પક્ષ મૂકવાનો હતો એની જગ્યાએ તારીખ માંગવામાં આવી. અહીંયાથી ડેડિયાપાડાથી કહીએ છીએ, નામદાર હાઈકોર્ટ પર અમને પૂર્ણ ભરોસો છે. પોલીસમાં તાકાત હોય, સરકારમાં તાકાત હોય તો આવતી પાંચ તારીખે ગ્રાઉન્ડ મૂકીને ભાગી ન જાય, પોતાનો પક્ષ મૂકે. chaitar vasava છૂટશે, જેલના તાળા તૂટશે.